પહેલી ટિકિટ સ્કોર્પિયો ગાડી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Central Bharat News. બનાસકાંઠામાં ડ્રો-ના નામે લૂંટ કે પછી ગૌશાળાની ગાય માતાની સેવા? ગૌશાળાના લાભાર્થે ડ્રોમાં ટિકિટ બદલાઈ હોવાનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હજારો માણસોની આંખમાં ધૂળ નાખીને સંચાલકોએ ફ્રોડ કર્યો હોવાનો વિડીયો વાયરલ થયો. જિલ્લા કલેક્ટરના આદેશની અવગણના કરી ગૌશાળા સંચાલકો કરી રહ્યા છે ખુલ્લેઆમ ગૌશાળાના લાભાર્થે ડ્રો. ગૌશાળા સંચાલકોને નથી કોઈ કાયદા કે સરકારનો ડર. સરકાર દ્વારા જિલ્લા કલેક્ટરના આદેશની અવગણના કરતા ગૌશાળા સંચાલકોના રજીસ્ટ્રેશન રદ કરી દેવા જોઈએ તેવી માંગ ઉઠી રહી છે. જ્યારે યોજાયેલા ડ્રોમાં એક સંચાલકે દીકરીના હાથમાંથી ટિકિટ બદલી હોવાનો વિડીયો સામે આવી રહ્યો છે, જે તમે જોઈ રહ્યા છો. કેટલું સાચું, કેટલું ખોટું તે સમગ્ર તપાસ થવી જોઈએ. શું આ ટિકિટ બદલી છે કે પછી ખોટો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે તપાસ બાદ સાચી માહિતી બહાર આવશે. જ્યારે લોકોની માંગ ઉઠી રહી છે કે ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News.
પહેલી ટિકિટ સ્કોર્પિયો ગાડી. વડીલ, થોડા એ મોનિટર ચાલુ રાખો ને.